ગુરુ મહારાજની જય. નામ લિયા તેને સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ. બિના નામ નરકે ગયા, પઢ પઢ ચારો વેદ. સદગુરુ મહારાજ. આ નામનો મહિમા કે છે. કળયુગમાં કેવળ નામ આધાર. તો નામ મોટું કે જીવ મોટો? હે? તો એકલું નામ શું કરે, જીવ ન હોય તો? નામ લીધું કોને? જીવ પહેલા આવ્યો કે નામ પહેલા આવ્યું? હા, જીવ આવ્યો પછી નામ ઊભું થયું ને. ગણાવી નાખે કે નામ, પણ જીવ વગરનું નામ શું કામનું? આ બ્રહ્મા વિષ્ણુ મહેશ તેને દેવતાઓ છે, મહાન છે, પણ આ જીવ જ નહોતો તો એને કોણ મહાન કે?
હોય તો મહાન કે ને.
હા, તો આવા નવા પ્રશ્નો તો ઘણા ઊભા થાય છે. કરતા મોટો કે કર્મ મોટો? મહારાજ, કરતા મોટો કે કર્મ મોટું?
કરતા હોય ત્યારે કર્મ થાય.
હા, કરતા હોય તો જ કર્મ થાય.
કર્મ થાય.
પણ કર્મ કરતાને ખાઈ ગયો. અત્યારે કર્મ કરતાને ખાઈ ગયો. મૂર્તિ બનાવી માણસે, માણસે મૂર્તિ બનાવીને પછી એની પાસે હાથ જોડીને વિનંતી કરે કાંઈક મને આપ, તો એ કર્મ કરતાને ખાઈ ગયો કહેવાય ને. એટલે આ ભૂલા આપણે ન્યા પડ્યા છે. કર્મ છે એ કરતાને ખાઈ ગયો. નામ છે, આપણે નામ નામ કરી, નામ મોટું નામ મોટું, પણ જીવ ન હોય તો નામ શું કામનું? નામ છે એ રૂપને ઓળખાવે. Manjiram Maharajને પાસે જવું છે, આપણે આ જોયું નહોતું રુદ્રાક્ષને, પછી કંઈક મંજીરામ પાસે જવું, પણ કોકને પૂછીએ તો પૂછતા પૂછતા એક એક રુદ્રાક્ષમાં જાઓ ત્યાં મળશે, એમ કરતા કરતા પણ નામ હતું તે, એટલે નામ છે એ સાધન છે.
નામ એક સાધન છે, નામ વગર કોઈ ન તરે ભવસાગરની માય. પણ નામ છે એક નાવ છે, ભવસાગર તરવાનું નાવ એટલે એ સાધન થયું ને. તો આપણે એને અંદરથી મોટું એમ માની લીધા કે સર્વસ્વ નામ છે, પણ નામ સર્વસ્વ નથી, નામે મોટો છે. એટલે અમારા મહારાજે કહેતા કે નામે કે નામ ઓળખ્યા વિના નહીં આવે બુદ્ધિમાં બોળ મારા વાલા. એ ગાતા ને કેમ બા?
નામીમાંથી નામ જુદું પડ્યું.
આપણે નામીમાંથી નામ જુદું પડ્યું, પણ
એટલે નામીમાંથી જે નામ જુદું પડ્યું તો જે નામી છે ને એ નક્કી કરવાનું છે. આ નામ તો આપણે આ પૂતળા તમે કીધું એમ કે રૂપ ઓળખાવેલા છે.
નામ નામીમાંથી જુદું પડ્યું નામ, તો મૂળ જે નામી છે નામીને જ ઓળખવાનો છે ને. ઓળખવાનો કોને છે? નામીને. એટલે નામ છે એ સાધન છે એમ. નામી સુધી પહોંચવાનું સાધન નામ છે. એટલે આ નામના નાવડામાં, નિરાત નામના નાવડામાં બે સામે ગોથા નો ખાય એ બધી સાહિત્યમાં કહે છે. એટલે એ સાધન થઈ ગયું છે, સર્વસ્વ નામ નથી. આમ ઘણા બતાવે કે નામ, નામથી કાંઈ મોટું નામ જપ્યા કરો તમે 12 મહિના, હું 12 વર્ષ જપો તો એમ નામ જપે મુક્ત થવાય. ઓલા પોપટનો દ્રષ્ટાંત આપે કે પોપટના પાંજરામાં પૂર્યો હોય ને એને ઓલા રોજ ભણાવતા હોય સીતારામ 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 સીતારામ. તો પોપટને પ્રશ્ન ઊભો થાય કે ભાઈ સીતારામ સીતારામ કરે શું થાય? તો કે મુક્તિ થાય, સીતારામથી મુક્તિ મળે. હવે 8-10 વર્ષ થઈ ગયા પછી બીજા સાધુ આવ્યા, એ આશ્રમમાં બીજા સાધુ આવ્યા તો બીજા સાધુને કીધું સાધુને કે આને તમારે આજથી તમારે ભણાવવાનો પોપટને સીતારામ સીતારામ. એટલે એ બીજા સાધુ ગયા એટલે ઓલા પોપટને કીધું સીતારામ સીતારામ ભજવાથી શું થાય? એ તો મુક્તિ મળે એમ. એ કે 10 વર્ષ ભજો છો સીતારામ સીતારામ, આ પિંજરામાંથી મુક્તિ ના મળે, ભવસાગરમાંથી મુક્તિ મને ક્યાંથી મળશે? એટલે કે પિંજરામાંથી મુક્તિ જોઈતી છે તારે? કે હા. તો તને અત્યાર સુધી જે ભણાવ્યો છે ને એ સંસારિક વ્યવહારિક રીતે ભણાવ્યું છે, યુક્તિથી તને ભણાવ્યું નથી, યુક્તિ નથી બતાવી એમ. જેને કહેવાય આપણે પ્રેક્ટિકલ જ્ઞાન, તને પ્રેક્ટિકલ જ્ઞાન નથી આપ્યું એમ. એટલે યુક્તિથી જો તને જ્ઞાન આપે તો તું આમાંથી મુક્ત થા. તારે મુક્ત થવું છે? તો કે હા. તો કે હું કહું એમ કરજે, કાલે હું નહીં આવું અને તારા જે માલિક છે એ આવશે મેન સાધુ, તો તારે એનો અવાજ પગનો સાંભળે અને ઊંધા માથે થઈ જવાનું. એ લાખ કોશિશ કરે તો તારે બોલવાનું નહીં અને આંખો બંધ કરીને પડ્યું રહેવાનું.
આ તારી જુગતી. તો ઓલા તો જુગતી કીધા પ્રમાણે કર્યું. ઓલા સાધુ આવ્યા કે આ પોપટ મરી ગયો, ક્યારનો બોલાવું બોલતો તો મરી ગયો પોપટ. એટલે ઓલા બીજા સેવકને કે આને પકડીને બહાર નાખીએ. આ પિંજરામાંથી ખોલીને બહાર કાઢ્યો એટલે મુક્ત થઈ ગયો. એમ ગુરુ મહારાજ આપણને ઝુકતી બતાવે, પણ ઝુકતી પ્રમાણે આપણે વર્તવું જોઈએ ને. ગુરુ મહારાજ ઝુકતી આપણને બતાવી છે, પણ આપણે ઝુકતીને કઈ લેવા દેવા નથી. આપણે આપણું મન માની જ ક્રિયા કરવી છે. એમ નામ આ સર નામ જે છે એ સાધન કીધું છે. એટલે સાધનમાં સ્વામી નો આવે. સાધન શું કરો રે સ્વામી સાધનમાં નો આવે. એટલે સાધનમાં સ્વામી ક્યાંથી આવે? પણ ખોટું નથી. આપણે જ્યાં જપ ના તેમ બધું કંઈ ખોટું, એ ખોટું નથી. મનને સ્થિર કરવાનું એક સાધન છે. પણ એ મન સ્થિર થવું જોવે ને, એ જુગતી પ્રમાણે કરો તો મન સ્થિર થાય, નહીતર ન થાય. જે જુગતીથી હાલતો એ રીતે હાલે. આ કુકરમાં તે આવડે તમે કાંઈક રસોઈ મૂકો તો એને ઢાંકણું સરખું બંધ કરવું પડે, ઉપર સીટી હોવી જોઈએ. સીટી ન હોય ને એમને મૂકી દો તો કારા પાકી જાય, ખબર રહે. એ પ્રમાણે એની જે ઝુકતી હોય એ પ્રમાણે બધું રીતે વર્તો એટલે બધું થાય એ ઝુકતી પ્રમાણે. તો ઝુકતી તો સદગુરુએ આપણને બતાવેલી છે, પણ આપણને મગજમાં રહેતી નથી, કારણ કે આપણું લક્ષ્ય નહોતું એ વખતે. જ્યારે ગુરુની સામે બેઠા ત્યારે લક્ષ્ય નહોતું. બોર્ડ લઈ લીધો, કહેવાય કે મેં બોર્ડ લીધો. ઘણાને સવારમાં ઉલટી થઈ ગઈ. મારી જેવા હોય, હવે આમ દાખલા તરીકે મારા બોધ ન લીધો તેને એને તને કહેવા મળ્યું કે હો મોટો ખાંભેલો મોટું. એટલે ભાઈ તને તારા ગુરુએ યુક્તિ બતાવી છે, એને થોડી ખબર છે. યા ઉલટી થઈ ગઈ કહેવાય. બીજી બધી બકતા ફરવા મળે આમ તેમને અણુ મોટો કઈ મેરો મોટો. એટલે ભાઈ તું તારા ગુરુ સામે બેઠો તો તને ખબર છે એમ અણુ મોટો મેરો મોટો, એને ક્યાંથી ખબર હોય? તો ગુરુ મારા શોખ હોય તો કરે છે કે આમ જ્યાં હોય ને આપણે બકવું નહીં, એની પ્રતિજ્ઞા લેવડાવેલી હોય તો એ બોલવા મળે ને, એ ઉલટી થઈ જાય. હવે ઉલટી થઈ જાય તો એના પેટમાં શું રહ્યું? કારણ કે એ તો જાણવા માટે જ આવીને બેઠો છો. લક્ષ્ય નહોતું, મારે આમાંથી બહાર નીકળવું છે એવું લક્ષ્ય એનું નહોતું, નહીં તો બહાર નીકળે જ. જેને જેને લક્ષ્ય પકડ્યું છે એનું કામ થયું છે અને પાર પડ્યા છે. અને મારી જેવા આજે 35-35 વર્ષ છે, જય ગુરુ મહારાજ. બસ એટલું કહીને મારી વાણીને વિરામ આપો. બોલો સદગુરુ મહારાજ.